નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, અમારી ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવો કે જેથી તમને અમારા આવા વિડીયો સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, વિડીયોની અંદર તમે Toyota Innova ફોર વ્હીલર ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે. જ્યારે આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ છે 2008નું મોડલ છે અને ટુ ઓનરની આ ગાડી છે. જ્યારે આ ગાડી છે એ તમને પ્યોર ડીઝલમાં જોવા મળશે. જ્યારે આ ગાડીની કિંમતની વાત કરું તો ગાડીની કિંમત છે રૂપિયા 2,75,000 રાખવામાં આવી છે. તેમાં તમને થોડા ઘણા પ્રમાણમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીવાળા માલિક જણાવે છે. જ્યારે આ ગાડીની ટીપટોપ કન્ડિશન છે તેવું તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો અને આ ગાડી છે એકદમ સારી કન્ડિશન અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. જ્યારે આ ગાડી છે એ કેટલા કિલોમીટર ચાલેલી તે જણાવું તો આ ગાડી છે 2,90,000 કિલોમીટર ચાલેલી આ ગાડી છે. જ્યારે આ ગાડીનો વીમો પણ ચાલુ છે તેવું ગાડીવાળા માલિક જણાવે છે. જ્યારે આ ગાડી છે એ તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી છે એ તમને પ્રોપર ગાંધીનગરમાં જોવા મળશે. જ્યારે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે નંબર 9974277799 આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે. જ્યારે પણ તમે ગાડીની ખરીદી કરવા જાઓ, ટેસ્ટ ડ્રાઈવ કરવા જાઓ કે જોવા જાઓ તે પહેલાં ગાડીવાળા માલિકને કોલ કરીને જવું.